Hello friend, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ફ્લાવર બટાકાનું સૂકું શાક, જે ઝડપથી અને સરળતાથી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે ફ્લાવર લીધું છે અને તેને મોટી સાઈઝમાં જ કટ કર્યું છે અને 2 નંગ બટાકા લીધા છે, તેને પણ આપણે કટ કરી લીધા છે. ફ્લાવરને આપણે ગરમ પાણીથી ધોઈ લીધું છે અને હવે એક મોટી કઢાઈમાં 2 ચમચી તેલ એડ કરશું અને તેલ થોડુંક ગરમ થાય પછી તેમાં 1 ચમચી જીરું એડ કરશું, લસણની કળીઓ એડ કરશું અને જીરું અને લસણની કળીઓને થોડુંક સંતળાવા દેશું. અને હવે તેમાં 2 મીડિયમ સાઇઝના મરચાં લીલા છે તેને એડ કરશું અને તેને પણ આપણે સારી રીતે સંતળાવા દેશું. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ઝીણી સમારી લીધી છે, તેને એડ કરી અને સારી રીતે મિક્સ કરી અને એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, તેને પણ આપણે ઝીણું સમારી લીધું છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આને 2થી 3 મિનિટ આ રીતે જ હલાવશું. 2-3 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ ટામેટાં અને ડુંગળી એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. તો હવે તેમાં કટ કરેલા બટાકાને એડ કરશું અને બટાકા અને ડુંગળીને સારી રીતે મિક્સ કરી લેશું અને આ રીતે 2-3 મિનિટ હલાવશું. હવે તેમાં ફ્લાવરને એડ કરશું. ફ્લાવરને સારી રીતે મિક્સ કરી લેશું અને આ રીતે 2-3 મિનિટ સુધી હલાવશું. 2-3 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે તેને ઢાંકી અને 7-8 મિનિટ સુધી ચડવા દેશું. 7-8 મિનિટ જેવું થઈ ગયું છે અને બટેકા અને ફ્લાવર એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. તો હવે તેમાં આપણે મસાલા કરશું. અડધી ચમચી નમક એડ કરશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરશું. હળદર પાવડર અને નમકને સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે તેમાં અડધી ચમચી હિંગ એડ કરશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. તેને 2થી 3 મિનિટ સુધી હલાવશું. 2-3 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે તેમાં ઉપરથી લીલી સમારેલ કોથમીર એડ કરશું અને કોથમીરને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો શાક આપણું બની ગયું છે.
તો આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી મારા આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.